નમસ્કાર મિત્રો, અંજાર મત વિસ્તારના વિકાસ માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા વિવિધ વિકાસ કામો હાથ ધરવામાં આવ્યા છે અથવા થઈ રહ્યા છે અથવા આવતા દિવસોમાં થવાના છે. એવા અનેકવિધ વિકાસ કામો રાજ્ય સરકાર દ્વારા અને કેન્દ્ર સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યા છે. વાત કરીએ તો ગોવર્ધન પર્વતના વિકાસ માટે અને કચ્છની અને અંજારની પ્રવાસન પ્રવૃત્તિને વેગ મળે એટલા માટે રૂપિયા ઓગણીસ કરોડની માતબર રકમ સરકારશ્રી દ્વારા મંજૂર કરવામાં આવી છે. તદુપરાંત અંજાર માટે ટ્રાન્સપોર્ટ ઉદ્યોગને પ્રોત્સાહન મળે એ માટે લોકોની લાંબા સમય સુધી લાગણી હતી એવી આરટીઓ કચેરી શરૂ કરીને જે સિરીઝ ઓગણચાલીસ નંબર ફાળવીને અંજાર અને પૂર્વ કચ્છના ટ્રાન્સપોર્ટ ઉદ્યોગને પણ વેગ આપવાનો રાજ્ય સરકાર દ્વારા ખૂબ સારો નિર્ણય લીધો છે ને એને પરિણામે લોકોની ખૂબ સગવડતામાં વધારો થયો છે. લોકોની સગવડતા માટે શ્રમ કચેરી અંજાર ખાતે શરૂ કરી દેવામાં આવી છે. તોલમાપ કચેરી પણ જે મંજૂર થયેલી હતી એ પણ રાજ્ય સરકાર દ્વારા અંજારમાં શરૂ કરી દેવામાં આવ્યા આવી છે. તદુપરાંત પૂર્વ કચ્છના શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે માધ્યમિક શિક્ષણાધિકારી કચેરી પણ અંજાર ખાતે મંજૂરી આપવામાં આવી છે અને એ કચેરી પણ ખૂબ ટૂંકા સમયમાં શરૂ કરી દેવામાં આવશે. તાજેતરમાં જ થોડા દિવસો પહેલાં જ રાજ્યના લાડીલા મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને રાજ્યના શિક્ષણ મંત્રી માનનીય ઋષિકેશભાઈ પટેલ અને શિક્ષણ રાજ્યમંત્રી અને કચ્છના પ્રભારી મંત્રી માનનીય પ્રફુલભાઈ પાનસેરિયા દ્વારા અંજાર શહેરની સગવડતા માટે અને ગામડાના લોકો માટે કોલેજ, કોમર્સ અને આર્ટ્સ કોલેજ પણ મંજૂર કરવામાં આવી છે. તદુપરાંત અંજારના વિકાસ માટે એકસો ને અગિયાર કરોડના ખર્ચે બાયપાસ રસ્તાની પણ રાજ્ય સરકાર દ્વારા મંજૂરી આપવામાં આવી છે. અંજાર શહેરની સગવડતા માટે અને ગાંધીધામ સરળતાથી જઈ શકે એટલા માટે કળશ સર્કલથી અસાબા વેબ્રિજ સુધીનો આખો રસ્તો ફોરલેન મંજૂર કરવામાં આવ્યો છે અને એના માટે રૂપિયા તેતાલીસ કરોડ જેવી માતબર રકમ રાજ્ય સરકાર દ્વારા મંજૂર કરવામાં આવી છે. કેન્દ્ર સરકારની વાત કરીએ તો રેલવેનો જે અંડરપાસ હતો કે જે વરસામેડી નાકા તરીકે ઓળખાતો હતો, એ પાસ લોકોના અવર જવર માટે ખૂબ જરૂરી હતો અને અંજારના જીઆઈડીસી વિસ્તારમાં જવા માટે અને એના વિકાસ માટે આ રસ્તાની ખૂબ અગત્યતા હતી. સરકારે એ રસ્તો પણ અંડરપાસ મંજૂર કરીને દસ કરોડના રૂપિયાના ખર્ચે મંજૂર કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, પરંતુ એનું કામ પણ શરૂ શરૂ થઈ ગયું છે. થોડા જ સમયમાં એ કામ સંપન્ન થઈ જશે, લોકોની સુખાકારીમાં વધારો થશે. આ ઉપરાંત પાણી યોજના માટે પણ તાલુકાના પિસ્તાલીસ ગામોની યોજના રૂપિયા સાડત્રીસો કરોડના ખર્ચે મંજૂર કરવામાં આવી છે અને એનું પણ કામ પૂરજોશમાં ચાલુ છે. એના સિવાય નવ અન્ય ગામોનું પણ પાણી યોજના મંજૂર કરી રૂપિયા સાડા ચાર કરોડના ખર્ચે એ યોજના પણ મંજૂર કરવામાં આવી છે. રસ્તા અને માર્ગના વિકાસની વાત કરીએ તો કુકુમા ચકાર ચંદિયા રોડને રૂપિયા ત્રેવીસ કરોડના ખર્ચે, નાગોર લોડાઈ સુમરાસર રોડ રૂપિયા સિત્તેર કરોડના ખર્ચે, અન્ય પણ ખૂબ જ જરૂરિયાતવાળા રસ્તાઓ અને પુલોના વિવિધ કામો રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા જે મંજૂર કરવામાં આવ્યા છે એના પરિણામે સમગ્ર વિસ્તારનું જે કંઈ માળખાકીય સુવિધાઓમાં વધારો થતાં આવતા દિવસોમાં અંજારનો વધુ ઝડપે ચોક્કસપણે વિકાસ થઈ જશે. અંજારના વિકાસ માટે આદરણીય મોદી સાહેબની કેન્દ્ર સરકાર અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે અંજારના વિકાસ માટે જે રીતે ઉદાર દ્રષ્ટિ અપનાવી છે એ જોતા લાગે છે કે આવતા દિવસોમાં અંજાર હજી પણ વધુ વિકાસ કરી શકશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની દ્રષ્ટિ અને કચ્છના સાંસદ આદરણીય વિનોદભાઈની સક્રિયતાને કારણે અંજારની સગવડતાઓમાં વધારો થઈ રહ્યો છે. આટલેથી ન અટકતા આવતા દિવસોમાં પણ વધુ સગવડતાઓ અને વધુ શક્યતાઓના માધ્યમથી અંજારનો વિકાસ વધુ ઝડપે બને એના માટે લોકોનો સહકાર મેળવીને પણ જનપ્રતિનિધિ તરીકે સૌ સાથે મળીને અંજારનો વિકાસ કરીએ એવા પ્રયત્ન સાથે મારી વાતને વિરામ આપું.